ઝારખંડની કુખ્યાત જામતારા ગેંગ માટે કામ કરતી ટોળકી પર સુરત સાયબર ક્રાઇમ સેલે મોટી કાર્યવાહી કરી છે સાયબર ક્રાઇમ સેલે ત્રણ આરોપીને ઝડપીને મોટી સાજિશનો પર્દાફાશ કર્યો છે ઝડપાયેલ આરોપીમાં અશ્વિન નરસિંહ ગાંગાણી અભિષેક અશોક સુથાર ગૌરવ ભારત માલવ્ય સામેલ છે ત્રણેય આરોપીઓ જામતારા ગેંગ માટે સાયબર ફ્રોડનું નેટવર્ક ચલાવતા હતા પોલીસે આરોપીઓની ઓફિસમાંથી મોબાઈલ સીપીયુ બસો સત્યાવીસ ક્રેડિટ કાર્ડ બે પીઓ સી મશીન જપ્ત કર્યા છે આરબીએલ બેંકના ત્રીસ ક્રેડિટ કાર્ડ પર એનસીસીઆરપી પોર્ટલ પર કુલ ઓગણીસ ફરિયાદો નોંધાઈ હતી જેમાં લગભગ ઓગણીસ લાખ દસ હજાર રૂપિયાનો સાયબર ફ્રોડ સામે આવ્યો પોલીસ તપાસમાં ખુલ્યું છે કે એક પીઓ સી મશીનમાંથી બાણું લાખ ત્રેપન હજાર રૂપિયાના આર્થિક વ્યવહારો થયા હતા ત્રણ પૈકીનો એક આરોપી અભિષેક સુતાર સિવિલ ઇન્જિનિયર છે અને તે અગાઉ આરોપી ગૌતમ મંડલના સંપર્કમાં હતો અભિષેક સાયબર ફ્રોડના નાણાંથી ક્રેડિટ કાર્ડનું બિલ પેમેન્ટ કરતો અને દસ ટકા કમિશન કાપી ગૌરવ માલવ્યા મારફતે સીડીએમ મશીનથી ગૌતમ મંડલને રકમ મોકલતો બીકોમ પાસ ગૌરવ માલવ્યાએ અત્યાર સુધીમાં લગભગ વીસ સીડીએમ મશીન દ્વારા રૂપિયા મોકલ્યા હોવાનો ખુલાસો થયો જ્યારે દસ પાસ અશ્વિન ગાંગાણી પણ ગૌતમ મંડળના સંપર્કમાં રહીને સાયબર ફ્રોડના નાણાંથી બિલ પેમેન્ટ કરીને કમિશન મેળવતો હતો સમગ્ર મામલે સુરત સાયબર ક્રાઈમ વધુ તપાસ હાથ ધરી છે ફરિયાદીને આરટીઓ એ ચલનની એક મોટી એપીકે ફાઈલ મોકલી એમની પાસેથી સાડા પાંચ રૂપિયા પડાવવા વાળી છે જામધારા ગેંગથી એમને પાસે એમને ઇન્ટેરોગેટ કરતા સાયબર ક્રાઇમ સેલે સુરતથી ક્રેડિટ કાર્ડની જે બીજી ગેંગ ચાલુ ચાલુ છે એને પકડી પાડ્યું છે એમાંથી અમે લોકોએ અત્યાર સુધીમાં ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યું છે એક આરોપીનું નામ છે અભિષેક સુથાર બીજોનું નામ છે અશ્વિન ગંગાની અને ત્રીજો છે ગૌરવ માલવીયા જે અશ્વિન ગંગાણી છે એ ફક્ત દસમી પાસ છે અને બીજા જે બે બે છે એ કોમ પાસ છે એ લોકોનું કામ હતું જે જામતારાવાળી ગેંગ છે એમને એ લોકો ક્રેડિટ કાર્ડ મોકલતા હતા તમામના અને ક્રેડિટ કાર્ડ મોકલીને એમાં જે બેનિફિશિયરીઝ છે એમના જે ક્રેડિટ કાર્ડનું બિલ હતું એ પેમેન્ટ કરાવતા હતા અને પેમેન્ટ કરાવીને પછી જ્યારે સાયકલ એક્સટેન્ડ થઈ જતું હતું તો અલગ અલગ પીઓએસ મશીનમાં સ્વાઇપ કરાવીને એમ રોકડમાં કન્વર્ટ કરતા હતા અને રોકડમાં કન્વર્ટ કરીને જામતારા દસ પર્સન્ટ કમિશન માટે કાપીને સીડીએમ મશીન મારફતે જામદારા ગેંગના અકાઉન્ટમાં ડિપોઝિટ કરતા હતા જે આરોપીઓ છે એમની પાસેથી અમે લોકોને બે બસો સત્યાવીસ ક્રેડિટ કાર્ડ અને બે પોઈન્ટ ઓફ સેલિંગ મશીન એના સિવાય સીપીયુ વગેરે મળ્યું છે અને એક પીઓએસ મશીનની અત્યાર સુધીમાં બેંક થી માહિતી આવી ગઈ છે જેમાં બાણું લાખનું ટ્રાન્ઝેક્શન થયું છે સામે આવી ગયું છે અને જે ત્રીસ આરબીએલ બેંકના ક્રેડિટ કાર્ડ છે એમાં સામે ઓગણીસ એનસીસીઆરબી કમ્પ્લેઇન્ટ્સ નોંધાયેલ છે અને ઓગણ ઓગણ ઓગણીસ લાખ રૂપિયાની ફ્રોડ અત્યાર સુધીમાં સામે આવી ગયું છે કેમેરામેન સેનિલ રાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને ને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે